પતિ પત્ની દિવાળીની શોપિંગ કરવા માટે તૈયાર થાય છે. બહાર નીકળતી વખતે ખાટલામાં સૂતેલી વૃદ્ધ માને જોઈ પતિ પત્નીને પૂછે છે કે માને કંઈ લેવું હશે? પત્ની કહે, હવે એને આ ઉંમરે શું લેવાનું હોય? બે ટાઈમ જમવાનું અને સુવા ખાટલો મળી રહે છે એટલું ઘણું છે. છતાં તમને લાગતું હોય તો પૂછી જુઓ, કંઈ લાવવું હોય તો. પતિ મા પાસે જાય છે અને કહે છે, માં, અમે લોકો દિવાળીની ખરીદી કરવા જઈ રહ્યા છીએ, તમારે કંઈ લાવવું છે? માએ કહ્યું, બેટા, ત્યાં જે જોઈએ એ મળી જાય. દીકરાએ કહ્યું, હા માં, શહેરનો મોટામાં મોટો મોલ છે, ત્યાં જે જોઈએ એ મળી જાય. માએ કહ્યું, તો દીકરા, એક કામ કરજે ને, ત્યાંથી થોડોક મારા માટે સમય લઈ આવજે ને. અને દીકરાની આંખ ભરાઈ આવી. મિત્રો, મા બાપને એક સમયે તમારા પૈસા કે સંપત્તિ કે કોઈ વસ્તુની નહીં, પરંતુ તમારા સમયની જરૂર હોય છે. વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કાઢી મા બાપ સાથે બેસજો. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.